બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીથી હાંસિયામાં આવેલી કોંગ્રેસ લાગે છે કે ગુજરાતની અંદર પોતાના અસ્તિત્વ માટે લડાઈ લડી રહી છે. એટલા માટે કહી રહ્યા છે કે આજે વિસાવદર અને કડીની ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું છે અને રિઝલ્ટ બાદ ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપી દીધું છે. શું છે કોંગ્રેસની હવેની રણનીતિ અને કોંગ્રેસ માટે ખરેખર ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી સત્તા નથી, પરંતુ સત્તા માટેની મહેનત કોંગ્રેસ કેમ નથી કરી રહી, તેની પણ વાત આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. બે હજાર બાવીસની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી એકસો છપ્પન સીટોની બહુમતી સાથે જીતી અને કોંગ્રેસે કહ્યું કે આમ આદમી પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ બનીને કામ કર્યું. પણ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આમ આદમી પાર્ટી, કારણ કે જ્યારે લોકશાહીમાં છે તો કોઈ પણ પાર્ટી ચૂંટણી લડવા માટે આવી શકે છે અને તેવામાં જ્યારે કોંગ્રેસે આ પ્રકારના આરોપ બાવીસમાં લગાવ્યા હતા અને ત્યારબાદ હવે જે પેટા ચૂંટણી આવી, આજે પેટા ચૂંટણીના પરિણામ આવ્યા જેમાં કડી અને વિસાવદર આ બંને સીટો ઉપરની જે ચૂંટણીના પરિણામ આવ્યા, જેમાં વિસાવદરમાં તો આમ આદમી પાર્ટી જીતી ગઈ, પરંતુ કોંગ્રેસ કે જ્યાં આગળ કોંગ્રેસને ઉમ્મીદ હતી કે કડીની સીટ ઉપર ચોક્કસથી તેઓ જીતી જશે, તે કડીની સીટ પણ કોંગ્રેસ હારી ગઈ અને કોંગ્રેસ માટે સવાલ ઊભો થવા લાગ્યો કે શું ખરેખર કોંગ્રેસ હવે પોતાના અસ્તિત્વ માટેની જ લડાઈ લડી રહી છે? કારણ કે જીતની સાથે જ આમ આદમી પાર્ટીએ એવો દાવો કરી દીધો કે જો ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં હરાવી હોય તો સૌથી સારો વિપક્ષ તરીકેનો ઓપ્શન આમ આદમી પાર્ટી છે, કોંગ્રેસ નહીં. હવે કોંગ્રેસ જ્યાં પોતાના અસ્તિત્વ માટે લડી રહી છે ત્યાં શક્તિસિંહ ગોહિલે આજે રાજીનામું આપી દીધું. રાજીનામું આપતા શું કહ્યું તે પહેલા સાંભળીએ.
કડી અને વિસાવદર બંને ચૂંટણીઓ ખૂબ મહેનતથી લડાઈ, એનો યશ મારા કાર્યકર્તાઓને છે. પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો મેં સ્વીકાર કર્યો છે અને મેં થોડા સમય પહેલા જ અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રેસિડેન્ટને મારું રાજીનામું મોકલી આપ્યું છે કે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો હું સ્વીકાર કરું છું. અને આજે જ, અત્યારે જ આ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ તરીકેની આપની સાથે આ છેલ્લી મારી પ્રેસ કોન્ફરન્સ છે. અમારા સંગઠનના મહામંત્રી અને ડેપ્યુટી લીડર સીએલપી શૈલેષભાઈ પરમારને મારી જવાબદારીઓ જ્યાં સુધી એઆઈસીસી નક્કી ન કરે, નવા પ્રમુખની જવાબદારી કોને આપવાની એ નક્કી ન થાય ત્યાં સુધી જે કંઈ રોજબરોજનું કામકાજ છે એ જોવા માટે મારો આજથી જવાબદારીનો ભાર એ શૈલેષભાઈ પરમારને સુપ્રત કરું છું, જે મેં અમારા હાઈકમાન્ડને પણ જણાવી દીધું છે કે રાજીનામું આપવું ને પછી મંજૂર થાય ત્યાં સુધી રાહ જોવું, પછી કોઈ ના પાડે, કોઈ મનાવે, એની હું મોરલ રિસ્પોન્સિબિલિટીનો સ્વીકાર કરું છું અને એટલે અત્યારથી જ મારા કાર્યભારનો પદત્યાગ કરું છું. આજથી ત્રીસ વર્ષ પહેલા આવો જ એક પ્રસંગ થયો હતો અને જ્યારે મિનિસ્ટર તરીકે રાજીનામું આપ્યું હતું ત્યારે પણ ચીફ મિનિસ્ટર રાજીનામું મંજૂર કરે એની રાહ જોયા વગર મિનિસ્ટરની ગાડી, બંગલો સોંપીને વિધાનસભાના ક્વાર્ટરમાં રહેવા ગયો હતો. એ જ રીતે અત્યારથી જ હું પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારી જવાબદારીઓ ભાઈ શૈલેષભાઈને ત્યાં સુધી કે જ્યાં સુધી એઆઈસીસી નક્કી ના કરે બીજું નામ ત્યાં સુધી એમને સોંપું છું. હું ખાસ આભાર માનીશ અમારા એઆઈસીસીના પ્રેસિડેન્ટ મલ્લિકાર્જુન ખરગે સાહેબનો, અમારા જનરલ સેક્રેટરી ઓર્ગેનાઇઝેશન વેણુગોપાલજી, સતત જેમનું માર્ગદર્શન અને એક લડાયક રીતે વિચારધારા માટે લડે છે એવા રાહુલ ગાંધીજીનો, અને સતત એક વડીલ ભાઈ તરીકે જેનો પ્રેમ અને સહયોગ મળ્યો છે એવા મુકુલ વાસનિકજીનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે સતત માર્ગદર્શન મળતું રહ્યું. મારા વાલા ગુજરાતીઓનો પણ આભાર માનું છું. જે દિવસે ચાર્જ લીધો ત્યારથી બે વર્ષ સુધી ગુજરાતીઓએ પણ જ્યાં ગયો ત્યાં પ્રેમ આપ્યો છે, એમનો પણ આભાર. પ્રેસ અને મીડિયાના મિત્રોએ ક્યારેય પણ બીજી કોઈ બાબત જોયા વગર બે વર્ષ દરમિયાન મને ખૂબ સહયોગ આપ્યો છે. ઓટીટીના પ્લેટફોર્મ્સ, કોઈ યુટ્યુબર, અન્ય મિત્રોએ પણ, પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોએ પણ ખૂબ લાગણી બતાવી છે, માટે આપ સૌનો પણ આભાર. અને સૌથી વધારે મારા કોંગ્રેસ પક્ષના બબ્બર શેર જેવા કાર્યકર્તાઓ કે જેમણે હંમેશા મને પ્રેમ અને સહયોગ આપ્યો છે, એ સૌનો ખૂબ આભાર માનું છું. આપને હિન્દીમાં જરૂર હોય તો કરી દઈએ, પહેલા હિન્દી કરી દઈએ પછી આપના પ્રશ્નો.
Shaktisingh ગોહિલે આજે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું, પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે શું કોંગ્રેસમાંથી આવી રીતે નેતા રાજીનામું આપી દે આ કોંગ્રેસને બચાવવાની રણનીતિ છે ખરી? કારણ કે જ્યાં આમ આદમી પાર્ટી વિસાવદરની અંદર ચૂંટણી લડી, ચૂંટણીના મેદાનમાં ઉતરી, જબરદસ્ત રીતે મેદાનમાં ચૂંટણી લડી અને ચાલીસ દિવસ પહેલા ગોપાલ ઇટાલિયાને ત્યાંથી ઉમેદવાર પણ ઘોષિત કરી દીધો, ત્યાં એ જ કોંગ્રેસ જેણે વિસાવદરની અંદર પોતાનો ઉમેદવાર ઉતાર્યો અને પોતાના ઉમેદવારનું નામ જે દિવસે ચૂંટણીનું ફોર્મ ભરવાનું હતું તે દિવસે એમને ઘોષિત કર્યું, જેના કારણે તેને મહેનત કરવાનો પણ સમય ન મળ્યો. જ્યારે Congress તો સત્તામાં જ નથી, તો કેમ કોંગ્રેસ પોતાના ઉમેદવારને પહેલા નથી ઉતારી દેતી મેદાનમાં? જો પહેલેથી જ ઉતારે તો બની શકે કે પોતે જાતે મહેનત કરી શકે, ઓન ગ્રાઉન્ડ મહેનત કરી શકે અને લોકોના દિલમાં જે રીતે ગોપાલ ઇટાલિયાએ વિસાવદરની જનતાની વચ્ચે પોતાનું સ્થાન બનાવ્યું તેવી જ રીતે કોંગ્રેસનો નેતા પણ પોતાનું સ્થાન બનાવી શકે. હવે અહીંયા સવાલ એ આવી રહ્યો છે કે કોંગ્રેસને તો ડર એ પણ લાગે છે કે પોતે ઉમેદવાર ઘોષિત કરી દે અને ભારતીય જનતા પાર્ટી પોતાના જ ઉમેદવારને પોતાની પાર્ટીમાં સામેલ ના કરી દે. પણ સવાલ એ છે કે કોંગ્રેસે વિશ્વાસ મૂકવો પડશે અને કોંગ્રેસ ક્યાં સુધી આ જૂના અને ઘરડા ઘોડા ઉપર વિશ્વાસ રાખશે? કારણ કે જો દેશની સૌથી જૂની પાર્ટી કોંગ્રેસની આ સ્થિતિ હોય કે પોતે એક પણ સીટ, બેમાંથી એક પણ સીટ જીતી ના શકી. આ પહેલા જે પાંચ પેટા ચૂંટણી થઈ એમાં પણ કોંગ્રેસ જીતી ના શકી અને વિધાનસભાની ચૂંટણી થઈ તો વિધાનસભાની ચૂંટણીમાં પણ કોંગ્રેસ માત્ર સત્તર સીટો પર આવી. એટલે હવે કોંગ્રેસમાં રાહુલ ગાંધીના ખાલી એમ કહી દેવું કે લોકસભાની અંદર કે દો હજાર સત્તાઈસ મેં ગુજરાત હમ જીત કર રહેંગે, લીખ કર રખો, એ પૂરતું નથી. એના માટે મહેનત કરવી પડે અને કોંગ્રેસ કદાચ આ મહેનત કરવામાં ખૂબ ઊણી ઉતરી રહી છે, કારણ કે કોંગ્રેસ માટે સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે નેતા બધા જ ઘરડા છે, જવાન નેતાને આગળ નથી આવવા દેવું અને એક નેતા આગળ આવે તો બીજા નેતા એના પગ ખેંચવા માટે તૈયાર ઊભા હોય. સાફ છે કે આવી રીતે રાજનીતિ કરશે તો કોંગ્રેસ હજી વધારે હાંસિયામાં ધકેલાશે અને આમ આદમી પાર્ટી જે તેમનો ઓપ્શન બની રહી છે, એટલે કે કોંગ્રેસનો ઓપ્શન બની રહી છે, તે સત્યાવીસમાં કંઈક અલગ પરિણામ લાવી શકે. આપ શું માનો છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.